દાહોદમાં ઇન્દોર હાઈવે ઉપર જૂની સેલટેક્સ કચેરીના અવાવરી ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રહેસી હત્યા કરી હત્યારો ફરાર થઈ ગયો, જેને દાહોદ પોલીસ દ્વારા માત્ર છત્રીસ કલાકમાં શોધી કાઢવામાં આવ્યો. દાહોદમાં પાંચ જૂનના રોજ જૂની સેલટેક્સ કચેરીના અવાવરી ઓરડીમાં અજાણી સ્ત્રીની તીક્ષ્ણ હથિયાર વડે ગળું રહસી હત્યા કરી ફેંકી દેવાઈ એક ડેડ બોડી દાહોદ પોલીસને મળી હતી. દાહોદ ડીએસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા ગુનાવાળા સ્થળે તપાસ કરી જરૂરી સૂચન આપતા અને દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં પોલીસ અધિકારીઓ તથા પચાસ પોલીસ કર્મચારીઓની ટીમ બનાવી અને તપાસ શરૂ કરતા લાશની પાસે એક પર્સ મળી આવેલ, જેમાં વાહન રજિસ્ટ્રેશન નંબર લખેલી એક ચિઠ્ઠી મળી આવેલ, જેના આધારે તપાસ કરતા તેના માલિક સુરેશભાઈ રૂપલાભાઈ પરમાર રહેવાસી ફતેપુરાના હોવાનું જણાઈ આવતા તેઓને મરણ જનારનો ફોટો બતાવતા તેઓએ પોતાની વર્ષાબેન ઉર્ફે લીલાબેન હોલ ઝાબુઆ રહેતા હોવાનું જણાવતા પોલીસની ટીમે ઝાબુઆ મધ્યપ્રદેશમાં જુદા જુદા સો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા પાંચ તારીખે આ મરણ જનાર એક અજાણ્યા ઈસમ સાથે મોટરસાયકલ ઉપર બેસીને જતા જોવાયેલ, જેના આધારે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી આરોપી પ્રવીણ પોમાણીને ઝડપી પાડી પૂછપરછ કરતા આરોપીએ મૃતક સ્ત્રી પોતાનું મામી હોવાનું કબૂલ્યું હતું અને તેમની સાથે પાંચ વર્ષથી આડા સંબંધ હોય હવે પ્રવીણ તેમની દીકરી સાથે વાતો કરતો હોય વર્ષાબેને તેને ધમકી આપી વાતો કરવાની ના પાડતા પ્રવીણે પોતાની મામીને ફોસલાવી કલ્યાણપુરા ચોકડીથી લઈ પિટોલ પહોંચેલ, જ્યાંથી આરોપીએ ચપ્પુ લઈ અને સંતાડી દીધેલ. ત્યાર પછી દાહોદના આસપાસના ગામડાઓમાં ફરી અને ભીખ માંગેલ અને રાત્રિનો સમય થતાં તેઓ બંને જૂની સેલટેક્સ કચેરીના અવાવરા ઓરડામાં આવી થોડી વાતો કરી અને પછી સૂઈ ગયેલ અને રાત્રિના ત્રણ વાગે પ્રવીણે ઉઠી અને તેના મામી વર્ષાબેન ઉર્ફે લીલાબેનનું ગળું ચપ્પુથી રેસી નાખી આસપાસની ઝાડીઓમાં ચપ્પુ નાખી અને ફરાર થઈ ગયેલ હતો, જેને દાહોદ પોલીસે માત્ર છત્રીસ કલાકમાં શોધી કાઢી જેલ ભેગો કર્યો હતો.
અ, દાહોદ અ, જિલ્લાના Dahod A division police station ખાતે પાંચમી તારીખના રોજ જે અ, મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે છત્રીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ અ, પ્રવીણ પોમાણી અ, વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા.
અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી બે ત્રણ દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને પાંચમી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના ત્રણ વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે. આમ દાહોદ જિલ્લા પોલીસે માત્ર છત્રીસ કલાકમાં આશરે પચાસ કિલોમીટર રેડિયસના સોથી વધારે સીસીટીવી કેમેરા ડીવાયએસપી જગદીશ ભંડારીની નેતૃત્વ હેઠળ પચાસેક કર્મચારીઓની, જેમાં દસ અધિકારીઓ સામેલ હતા, એલસીબી, એસઓજી, એ ડિવિઝન, આ તમામ ટીમોની રચના કરી અને છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી અને આરોપીની ધરપકડ કરેલી છે.
Nehal Shah, Divyang news, Dahod.